તો મિત્રો, જય સીતારામ, જય શ્રી કૃષ્ણ મારા. તો જો, મોટા મોટો રોટલો બનાવું યા. આવડો રોટલો થાય.
ફાટી ના જાય રોટલો.
ના ફાટે, ના ફાટે. જો, હે મોટો રોટલો.
આઠ તાવડી ખખડી ભાઈ હો.
તાવડી જેવડો હે ને.
તાવડી જેવડો.
તાવડીથી મોટો કોણ તોય બનાવી દો.
ના હોય.
હા.
એવું?
રોટલા તો તમે રોટલા તો તમે ક્યાં એવડા રોટલા બનાવી દો.
તાવડીના લેવલમાં જ છે ને. હે?
આ તો તોય હજુ નાનો હે.
લો કાચ જેવો.
હા, જો મોટો રોટલો. રોટલામાં તો નંબર.
રોટલામાં ભાઈ નંબર આવો તમારો.
એટલે શું કે રાખે ને તો હું નંબર લઈ લઉં.
સ્પર્ધા સ્પર્ધા.
તો નંબર લઈ લઉં.
એમ?
રોટલા આથી મોટો કે તોય બનાવ.
રોટલો
તાસ જેવડો કે ને તો તાસ જેવડો બનાવ.
ચૂલા ઉપર કે ગેસ ઉપર?
ગેસ ઉપર એ બનાવું, ચૂલા ઉપર એ બનાવું.
એવું?
આ ગેસ ઉપર જ છે જો એટલે.
ગેસ ઉપર જ છે?
હા.
આ પર તો ચૂલો થાય એવો.
અમે ગેસ ઉપર જ બનાવું.
અઘરામાં અઘરો રોટલો?
હમ.
એમ? આવડે નહીં તો આવડે એમ?
રોટલો તો ના ફાવે હોય. રોટલો તો બહુ અઘરો હે. કહું છું કે અમે નાનપણથી જ રોટલો શીખ્યો છે.
નાનપણથી જ શીખે એમ?
નાનપણથી એટલે એમ નવાની બહુ નહીં ઉંમર. કેવું છઠ્ઠું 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 ધોરણ ભણતો.
ભણતો જ હતા ને? હા, છઠ્ઠા ધોરણમાં શીખે, સારું કહેવાય.
છઠ્ઠા ધોરણમાં ભણતો તાર શીખ્યો.
રોટલા બહુ વખણો બધા.
હે?
રોટલા તમારા બહુ વખણાય.
મારા ને રોટલા વખાણ.
હવે રમ રોટલો હો નાખો. તો મિત્રો, કોમેન્ટમાં લખજો તમારે આવા રોટલા થાય છે.
બીજો હજુ બનાવીશું, હજુ બીજો બનાવીશું. તો મિત્રો, જો આ ફેરવો રોટલા.
તાવડી ફૂટી જશે.
ના ફૂટે.
તા હા.
ના ફૂટે, જો ફેરવી નાખે અને કમ્પ્લીટ ચડી જાય. જો, કમ્પ્લીટ કમ્પ્લીટ ચડ્યો ચારે કોર.
હવે
ચાય બાકી રહ્યું હે. મસ્ત ચડી ગયો.
કાચો નહીં રહ્યો.
તારે ગેસમાં બનાવું કે એવડા રોટલા બનાવું? તાવડી એના મોટી હોય ને તો મોટા બનાવી દઉં.
<laughs>